ઉત્તરાયણ પર ઘાતક વસ્તુઓના ઉપયોગ સામે હાઈકોર્ટમાં અરજી. ચાઇનીઝ દોરી, કાચ પાયેલા દોરા, ચાઇનીઝ તુક્કલ અંગે કરવામાં આવી છે અરજી. ઘાતક વસ્તુઓ પરના પ્રતિબંધોનો કડક અમલ કરાવવા માટેની અરજી કરવામાં આવી. ચાઇનીઝ દોરી સાથે નાયલોન દોરીમાં વપરાતા કાચથી નુકસાનની થઈ રહી હોવાનો ઉલ્લેખ કર્યો. દોરીમાં વપરાતા કાચથી અનેક પક્ષીઓને ઈજા થવાનો પણ અરજીમાં ઉલ્લેખ છે. હાઈકોર્ટના આદેશ અને સરકારી પરિપત્રોનું પાલન ન થતું હોવાની રજૂઆત કરી. ઘાતક વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની રજૂઆત. અરજી બાદ ગુજરાત હાઈકોર્ટે ચાર મહાનગરોમાં થયેલી કાર્યવાહીનો અહેવાલ માંગ્યો છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયેલા છે. દીપક, ઉત્તરાયણ પર ઘાતક વસ્તુઓના ઉપયોગ સામે હાઈકોર્ટમાં અરજી કરી છે, વધુ જાણકારી?
જે પ્રકારે હવે ઉત્તરાયણ નજીક છે ત્યારે જે ઘાતક વસ્તુઓ ઉપયોગમાં લેવાતી હોય છે, જાહેરનામું પણ કરવામાં આવતું છે, તેમ છતાં પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. ત્યારે એક જાહેર હિતની અરજી જે છે તે હાઈકોર્ટમાં થઈ છે. ચાઇનીઝ દોરી, જે કાચ પાયેલા દોરા હોય છે, ચાઇનીઝ તુક્કલો હોય છે, તેના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ તેનું પ્રોડક્શન થાય છે અને માર્કેટમાં વેચાય છે, જેના કારણે લોકોના જીવને ખૂબ જોખમ જોવા મળતું હોય છે. અરજ દ્વારા જે અરજી કરવામાં આવી હતી તેને લઈને આ જાહેરમાં જે ઘસાતી દોરીઓ છે તેના પર પ્રતિબંધ લાવવા અને તેના વેચાણનું તાત્કાલિક ડ્રાઈવ ચલાવી અને ચેકિંગ કરી અને જે આ પ્રતિબંધ છે તે અમલ કરવા માટે તેને કહેવામાં આવ્યું છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા પણ નિર્દેશ કરવામાં આવ્યો છે કે ચાર મહાનગરપાલિકામાં જે કાર્યવાહી થતી હોય છે તેનો તાત્કાલિક રિપોર્ટ રજૂ કરવામાં આવે. પ્રતિબંધિત જે વસ્તુઓ છે તેનું ઉત્પાદન જ્યાં થાય છે તે ઉત્પાદન પણ રોકવામાં આવે તેવું હાઈકોર્ટે અવલોકન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આની વધુ સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે.
જી, આભાર દીપક તમામ વિગતો માટે.